PustakVibhajanના મૂળને મળ્યું સાહિત્ય અકાદમીનું દ્વિતીય પારિતોષિક. વિભાજન એ સંસ્કૃત ભાષાનો શબ્દ છે, પરંતુ વિભાજન શબ્દ એ અપરિચિત વિષય તો ચોક્કસ ન હોઈ શકે. વિભાજનના મૂળ નામના સુંદર પુસ્તક આઠસો ચોર્યાસી પેજનું મોહનલાલ હાસનદાસ મંદાની દ્વારા લખવામાં આવ્યું છે, જેને યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, Gujarat રાજ્ય, Ahmedabad દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યું છે. આ પુસ્તકને દ્વિતીય પારિતોષિક Gujarat સાહિત્ય અકાદમી દ્વારા આપવામાં આવ્યું છે. ગાંધીનગર ખાતે મહાત્મા મંદિરમાં યોજાયેલા એક કાર્યક્રમમાં અતિ ગૌરવપ્રદ આ ઘટના ઘટી હતી અને તેમાં વિભાજન પુસ્તકના લેખક મોહનલાલ મંદનાનીને આ પુસ્તક લખવા બદલ દ્વિતીય પારિતોષિક એનાયત કરવામાં આવ્યું હતું. મોહનલાલ મંદાનીની વાત કરીએ તો તેઓ નિવૃત્ત મદદનીશ શ્રમ આયુક્ત તરીકે ફરજ બજાવતા હતા અને એડવોકેટના વ્યવસાય તરીકે તેઓ અત્યારે કાર્યરત છે. જો આપણે વાત કરીએ તો ઇતિહાસ અનંત છે. આ ગ્રંથમાં માત્ર રાજકીય ઇતિહાસને મહત્વ ન આપતા માનવ ઇતિહાસ, હ્યુમન હિસ્ટ્રીને કેન્દ્ર રાખીને તેને લગતા તમામ પાસાઓના વિષયો અને ક્ષેત્રોને આવરી લઈને તેમાં અભ્યાસ કરીને ઐતિહાસિક સ્ત્રોતો અને તથ્યોને આધારે સર્વાંગી દ્રષ્ટિકોણથી સરળ અને રસસાળ શૈલીમાં તેનું નિરૂપણ કરવામાં આવ્યું છે. વર્ષ ઓગણીસો સુડતાલીસના વિભાજનથી નવા જન્મેલા પાકિસ્તાન દેશમાં સળંગ બાર દિવસનો વસવાટ વર્ષ બે હજાર અઢારના ડિસેમ્બર માસમાં કર્યા બાદ વર્ષ બે હજાર ઓગણીસ સુધી કુલ ચાર વર્ષ સુધી આ સંશોધન કાર્ય પુસ્તક માટે કરવામાં આવ્યું હતું. વિભાજનના મૂળ કોને અને શા માટે ગણી શકાય અને તેને કોઈ સૂચિ આ ગ્રંથમાં આપવામાં આવી નથી. સુજ્ઞ વાચકો પોતાના વિચાર, અભિપ્રાય અને માન્યતાને ઘડતર તરીકે તેનો નિર્ણય લેવા સ્વતંત્ર છે. આ ઐતિહાસિક સંશોધન ગ્રંથને વિભાજનને લઘુ જ્ઞાનકોશ બનાવવાનો પ્રમાણિક પ્રયાસ લેખક દ્વારા કરવામાં આવ્યો છે. પુસ્તકનું મૂલ્ય છે રૂપિયા ચારસો ને એંસી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.